પાટણ તાલુકાના દુધારામપુરા ગામે આવેલ નાયરા કંપનીનો પેટ્રોલ પંપ પર રવિવારે સવારે પેટ્રોલ ભરવા માટે આવેલા ગ્રાહકોના બાઇક પેટ્રોલ ભર્યા બાદ ચાલુ ન થતા હોય તેવી સમસ્યા સર્જાઈ હતી. ત્યારે બાઇક ચાલકોએ પોતાના બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી પેટ્રોલ કાઢી અને ચેક કરતા તે પેટ્રોલમાં પાણીનું ભેજ હોય તેવું દેખાયું હતું. આ મામલે વીસથી વધુ વાહન ચાલક એકત્ર થઈ જઈ અને પેટ્રોલ પંપ સંચાલક સાથે દલીલ ઉપર ઉતરતા તેઓએ પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરવાનું કહ્યું હતું અને પેટ્રોલ પંપના માલિક સુરત હોવાથી ગ્રાહકો અટકાયા હતા અને પેટ્રોલ પંપ બંધ કરવાની ફરજ પડી હતી. આ બાબતે દુધારામપુરા ગામના નારણભાઈ કાનજીભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે હું બાઇક લઈ અને પેટ્રોલ પુરાવી અને બાઇક ચાલુ કરવા છતાં બાઇક ચાલુ થતું નથી અને થોડીક વાર ચાલુ થઈ અને આગળ ગયું, પાછું બંધ થઈ ગયું, એટલે મને ખબર પડી ગઈ કે પેટ્રોલમાં પાણી આવી ગયું છે અને આ સમસ્યાને લઈ અને તમારા ટ્રેક્ટર, બાઇક જેવા સાધનોના સ્પેર પાર્ટોને થયેલા નુકસાનની ભરપાઈ આ પેટ્રોલ પંપ માલિક નહીં કરે તો આગામી સમયમાં તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ સહિતની કાર્યવાહીઓ કરવામાં ચીમકી ઉચ્ચારી હતી.
હું ડીઝલ ભરાવા ને પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. ટ્રેક્ટર બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ તો ભરાયું તો મેં એસી ટકા પોણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહેતા હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં પચાસ થી સો બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પોણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પોણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના. ચાર ફેરો આવું બન્યું છે, એક ફેરો નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે નહીં, નકે છેલ્લે અમે ફરિયાદે કરશે, હોય નહીં તો ગાંધીનગર ઊંધી થાય છે.
ઓકે.
નામ ચૌધરી નારાયણ કાનજીભાઈ. આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. એસી ટકા પાણી આવે છે, વીસ ટકા પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. બે ત્રણ વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી હજુ સુધી.
શું પેટ્રોલ બાઇકમાં શું ફેર પડ્યો?
બાઇકમાં કશું કાર્બેટર ને બધું બંધ થઈ ગયેલું છે.
શું માંગ તમારી માંગ શું છે?
પાણીના હિસાબે? અમારે અમારો જે બાઇકનો હાથે ખર્ચો ને એ આપી દે, એ અમારી માંગ.
આગળ તમે કોઈ રજૂઆત?